આટલી બધી મારા પાસે અઢળક સંપત્તિ, તો હું શું કરું તો મારો મોક્ષ થાય, શું કરું તો મારા જીવનનું કલ્યાણ થાય? આવી એમને તીવ્ર જિજ્ઞાસા જાગી. પંડિતોને બોલાવીને આમંત્રિત કર્યા અને આમંત્રિત કરીને પછી કીધું કે મારા પાસે આટલી અઢળક સંપત્તિ છે, હું શું કરું તો મારો મોક્ષ થાય? પંડિતોએ સૂચના આપી કે તમે હે ધર્મદાસ, આ પુણ્યદાન છે, તમે પુણ્યદાન કરો, ચોક્કસ તમારો મોક્ષ થઈ જશે. 2 વર્ષ સુધી આ પુણ્યદાનને ખોપ્યું, પુણ્યદાન કર્યું, બ્રેક મારી, તપાસ કરી. તપાસના અંતે પરિણામ આવ્યું કે શૂન્ય પરિણામ, કોઈ રિઝલ્ટ મળ્યું. બીજી વખત પંડિતોને આમંત્રિત કર્યા. આમંત્રિત કરીને એમને બોલ્યા કે હે પ્રભુ, આપને અમે બીજી વખત આમંત્રિત કર્યા, આપના કહેવાથી મેં પુણ્યદાન કર્યું, પણ મારો મોક્ષનો અણસાર મને દેખાતો નથી. હવે શું કરું તો મારો મોક્ષ થાય? આપ પંડિત છો, સલાહકાર છો, મને કંઈક સૂચના આપો. પંડિતોએ સૂચના આપી કે હે ધર્મદાસ, તમે જાત્રાઓ કરો, તમારો મોક્ષ થઈ જશે. 68 તીર્થની જાત્રાઓ કરી, જાત્રાઓ કરીને પાછા આવ્યા અને પાછા આવીને જ્યારે અંદર બેસીને શાંતિથી એક ધ્યાન ધરીને તપાસ કરી, તપાસના અંતે એમને ખબર પડી કે સહેજે પણ એનું પરિણામ મળ્યું નહીં. ત્રીજી વખત પંડિતોને આમંત્રિત કર્યા. ત્રીજી વખત પંડિતોને આમંત્રિત કર્યા એટલે પંડિતોને પૂછ્યું કે હે પ્રભુ, તમારા કહેવાથી પુણ્યદાન કર્યું, તો આપના કહેવાથી જાત્રાઓ કરી, મને મોક્ષનો અણસાર દેખાતો નથી, કે ગમે તે યેન કેન પ્રકારે મારો મોક્ષ થાય એવું કંઈક કરો. પંડિતો કીધું કે હવે છેલ્લો એક રસ્તો છે, 100% તમારો મોક્ષ. બસ કે મારે 100%ની જ વાત જુઓ છે. કે કાશી જઈને કરવત મેલાવો, તમારો મોક્ષ થઈ જશે. કે થઈ જશે તો ખરા ને? કે હા. તો ધરમદાસ એ પણ તૈયાર થઈ ગયા. દ્રઢતા કેટલી, તીવ્ર જિજ્ઞાસા. એ પણ તૈયાર થઈ ગયા. તૈયાર થઈને પછી એમને નક્કી કર્યું કે કાશી ગયા અને કાશી પંડિતોના આશ્રમની અંદર જઈને આપ વીતી સંભળાઈ. એટલે પંડિતે કીધું કે પ્રભુ, તમારે જો કરવત મિલાવો તો ચોક્કસ તમારો મોક્ષ થશે, પણ 2 વર્ષ કર્મકાંડ કરવું પડશે. કે 2 વર્ષ કર્મકાંડ કરું પ્રભુ, પણ મારો મોક્ષ જોઈએ. સમય જતા એમની ખ્યાતિ ચારે બાજુ ફેલાણી અને વાત જતી જતી કોક કબીર સાહેબને વાત કરી કે સાહેબ, એક તીવ્ર જિજ્ઞાસાવાળો ધનાઢ્ય પુરુષ મોક્ષ મેળવવા માટે અહીંયા કાશી આવ્યો છે ને કાશી આવીને કરવત મેળવવાનું, જો કદાચ આ કરવત મેલ્યું ને તો આવો મહાપુરુષ માર્યો જશે, કે આવો પુરુષ હાથમાં નહીં આવે. કે આપ તત્વજ્ઞાની પુરુષો, બ્રહ્મનિષ્ઠ બ્રહ્મ શ્રોત્રિય છો, આપ એને બચાવી શકો છો. એટલે કબીર સાહેબે ધરમદાસજીનો નિત્યક્રમ હતો, લોટી લંગોટી લઈને નદીએ નાવા જાય. એટલે નદીએ નાવા જાય એટલે કબીર સાહેબ પણ પાછળ પાછળ એક દિવસ ગયા. ધરમદાસ બરોબર નાતા હતા, નાહી ધોઈને તૈયાર થઈ અને સૂર્યનારાયણને જળ ચડાવતા હતા. સૂર્યનારાયણને જળ ચડાવતા એટલે બાજુમાં કબીર સાહેબ ડોલ લઈને પાણી ભરીને ડોલ ડોલ પાણી ભરી ભરી નદીમાંથી બહાર ભેળતા હતા. એટલે ધરમદાસની દ્રષ્ટિ પડી કે આવો સજ્જન પુરુષ અને આવું કોમ, પોણી વેડે છે, રડી રડી પાછું આવે, આવી ખોટી મજૂરી કેમ કરતા છે, લાગે છે સજ્જન.
ન રેવણું પૂછી દીધું કે બાપુ, તમે આ શું કરો છો? કબીર સાહેબ બોલ્યા કે પ્રભુ, હું જે કરું છું તો કે બરોબર જ કરું છું, કે કોઈ મિથ્યા કરતો, હું જે કરું છું તે બરોબર કરું છું, પણ તમે શું કરો છો? કે પ્રભુ, હું તો કે સૂર્યનારાયણને કે જળ ચડાવું છું. કે ખૂબ ખૂબ ધન્યવાદ તમારી ભક્તિને. તો હવે કે મારો જવાબ સાંભળો. આ નદીના તેડ ઉપર કે મારા સેવકનો ખેતર છે ને હું છું ગુરુ મહારાજ, એ ગયા છે જાત્રા, એટલે મને કોમ ભળાઈ ગયા છે કે બાપુ, મારા ખેતરમાં પોણી પાજે, તે પોણી પી રહ્યો છું. ધરમદાસે કીધું, મારું આ વાત તો મને ગળે ઉતરતી આ પોણી ખેતરમાં પોકે?
નથી.
કે પ્રભુ, મારો બીજો પ્રશ્ન કે તમારો સૂર્યથી કેટલો દૂર? કે જોજનો કિલોમીટર દૂર. તો જો તમારું પોણી ત્યાં પોકતો તો એના કરતા નજીક મારા સેવકોનું ખેતર પોકે કે ન પોકે? ધરમદાસનો ચમકારો થઈ ગયો, હા હા, આ મહાપુરુષ મને કંઈક શાનકા કરી રહ્યા છે. તરત જ એમના આધીનતા આવી કે આપ શું કહેવા માંગો છો? અને બેન જ વચ્ચે સંવાદ થયો, સત્સંગ થયો. સત્સંગ થતા થતા વાત થઈ કે તમે કોઈ પણ જ્ઞાની પુરુષ પાસે જઈ અને આ વાત તમે જાણી લેજો. ધરમદાસે કીધું, મારે બીજે ક્યાં ખોળવા જવાનું? આપ તો હમણાં કહેતા હતા કે હું ગુરુ મહારાજ છું, તમે જ મને ઉપદેશ કરો ને આ વાત સમજાવો. એ વખતે કબીર સાહેબે ધરમદાસને આત્મજ્ઞાનનો ઉપદેશ કરી અને આ વાત સમજાવીને એ વખતે બોલ્યા કે તારો હે મનુષ્ય જન્મ એળે જાય, તારો મનુષ્ય જન્મ એળે જાય, હરિયો કાઢે હરી રે તમને નહીં મળે રે તારો. દેવતા પૂજા રે થકી શું થયો રે દેવી રે પથરા પૂજે થાવો ભવપાર, પથરા પૂજે થાવો ભવપાર, હરિ કાઢે હરી રે તમને નહીં મળે. ગંગા ગોમતી લાયા રે થકી શું થયો રે, ગંગા ગોમતી લાયા રે થકી શું થયો રે, તારા અંગડાનો મેલ રે જાય, તારા મનડાનો મેલ ન જાય હરિયો કાઢે હરી રે તમને નહીં મળે તારો. તારો મનુષ્ય જન્મ એળે જાય, તારો મનુષ્ય જન્મ એળે જાય હરિયો કાઢે હરી રે તમને નહીં મળે તારો.